કેમ છો મિત્રો? અહીંયા આપણે જોવાના છે કે ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી કઈ રીતે કરવું. ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માટે કાં તમારી પાસે મોબાઈલ અથવા તમારી પાસે લેપટોપ હોવું જોઈએ. બીજા નંબરે તમારી પાસે આધાર કાર્ડ હોવો જોઈએ અને ત્રીજા નંબરે તમારી પાસે આધાર કાર્ડ સાથે નંબર લિંક હોય તે નંબર હોવો જોઈએ. ત્રીજા નંબરે તમારી પાસે 7/12નું ફોર્મ હોવું જોઈએ. હવે ફોન અથવા લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને અહીંયા તમારે લખવાનું છે Gujarat farm registry. Gujarat farm registry agri સ્ટેકવાળી તમને પહેલી જ લિંક દેખાઈ આવશે, તે તમારે ઓપન કરી લેવાની છે. હવે સાઇટ ખુલતા કાંઈક તમને આવું દેખાઈ આવશે. અહીંયા તમને ઓફિશિયલ ઉપર ડિફોલ્ટ ક્લિક હશે, તે તમારે ફાર્મર ઉપર ક્લિક કરી લેવાનું છે.
હવે અહીંયાથી નીચે આવી જતાં તમને ક્રિએટ ન્યૂ એકાઉન્ટનો ઓપ્શન મળી જશે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. હવે અહીંયા તમારે તમારો 12 આંકડાનો આધાર કાર્ડ નંબર દાખલ કરી દેવાનો છે અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે જે તમે આધાર કાર્ડ નંબર દાખલ કર્યો છે તેની સાથે જે નંબર લિંક હશે તેના ઉપર ઓટીપી આવ્યો હશે, તે ઓટીપી તમારે અહીંયા દાખલ કરી દેવાનો છે અને અહીંયા નીચે વેરીફાઈ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે વેરીફાઈ થઈ ગયું છે અને તમારા આધાર કાર્ડની ડિટેલ મુજબ અહીંયા તમને બધી ડિટેલ ઓટોમેટિક આવી જશે.
હવે અહીંયાથી નીચે આવીને provide mobile number to link with AgriStack platform ઉપર અહીંયા તમારે તમારો નંબર દાખલ કરી દેવાનો છે અને હવે અહીંયા વેરિફિકેશન પેન્ડિંગ ઉપર ક્લિક કરી લો. હવે તમારા ફોન નંબર ઉપર ઓટીપી આવ્યો હશે, તેને અહીંયા દાખલ કરી લો અને અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરી લો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે તમારો નંબર છે તે વેરીફાઈ સક્સેસફુલી થઈ ગયો છે. હવે અહીંયાથી તમારે નીચે આવી જવાનું છે અને અહીંયા તમારે પાસવર્ડ લખી લેવાનો છે. હવે તમારે પાસવર્ડ કાંઈક એવો સેટ કરવાનો છે જેમાં 4 આલ્ફાબેટિક અક્ષર, એક સ્પેશિયલ અક્ષર એટલે કે @ છે કે પછી હેશટેગ છે કે પછી કોઈ પણ એવો સિમ્બોલ તમે અહીંયા રાખી શકો છો અને લાસ્ટમાં તમારે આવી રીતે કોઈ પણ 4 આંકડા લખી લેવાના છે. તમે જે પાસવર્ડ સેટ કર્યો છે તેને તમારે અહીંયા કન્ફર્મ પાસવર્ડમાં પણ લખી લેવાનું છે. હવે તમારે અહીંયા નીચે ક્રિએટ my account ઉપર ક્લિક કરી લો. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે. અહીંયા તમે ઓકે ઉપર ક્લિક કરી લો. હવે અહીંયા તમારે ફાર્મર ઉપર ક્લિક કરી લેવાનું છે અને અહીંયા તમને લોગિન થવાના બે ઓપ્શન દેખાઈ આવશે. એક તો પાસવર્ડથી તમે લોગિન થઈ શકશો અને એક ઓટીપીથી લોગિન થઈ શકશો. અહીંયા જે તમે અગાઉ નંબર દાખલ કર્યો હતો તે તમારે અહીંયા નંબર દાખલ કરી દેવાનો છે અને અગાઉ આપણે જે પાસવર્ડ સેટ કર્યો હતો તે પાસવર્ડ અહીંયા તમારે લખી લેવાનો છે. અહીંયા જે કેપ્ચા કોડ છે તેને તમે અહીંયા દાખલ કરી લો. હવે અહીંયા લોગિન ઉપર ક્લિક કરી લો. હવે અહીંયા તમે લોગિન થઈ જશો. હવે અહીંયા તમને બધી ડિટેલ દેખાઈ આવશે. અહીંયાથી તમારે નીચે આવી જવાનું છે અને રજિસ્ટ્રેશન એઝ અ ફાર્મર ઉપર ક્લિક કરી લેવાનું છે. મોબાઈલ ચેન્જ કન્ફર્મેશનમાં તમારે અહીંયા નો દઈ દેવાનું છે. હવે અહીંયા સિલેક્ટ કાસ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે, એટલે કે તમારે અહીંયા જાતિ સિલેક્ટ કરી લેવાની છે, જેમ કે તમે એસટી, એસસી, ઓબીસી, જનરલ કોઈ પણ સિલેક્ટ કરી શકો છો. હવે તમને અહીંયા આધાર કાર્ડ મુજબ બધી જ ડિટેલ દેખાઈ આવશે. અહીંયા તમારે કાંઈ ચેન્જીસ કરવાનું નહીં રહે. લેન્ડ ઓનર ડિટેલમાં અહીંયા તમે ઓનર સિલેક્ટ કરી લો. ત્યારબાદ ઓક્યુપેશન ડિટેલમાં તમારે અહીંયા પોલીકલ્ચર, વેમીકલ્ચર, એગ્રીકલ્ચર જે તમારે આવતું હોય તે સિલેક્ટ કરી લેવાનું છે અને અહીંયા તમારે લેન્ડ ઓનર ફાર્મર ઉપર સિલેક્ટ કરી લેવાનું છે. ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરી લો. હવે અહીંયા તમારે ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો તમારે જે લાગુ પડતો હોય તે સિલેક્ટ કરી લો. સબ ડિસ્ટ્રિક્ટ એટલે કે તાલુકો અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાનો. વિલેજ એટલે કે ગામ, જે તમારે ગામ લાગુ પડતું હોય તે ગામ અહીંયા સિલેક્ટ કરી લો. હવે અહીંયા તમારે તમારી ખેતીને જમીન મુજબ જે સર્વે નંબર આવતો હોય તેને તમારે અહીંયા લખી લેવાનું છે. અહીંયા તમારે સબ સર્વે નંબર એટલે કે પેટા સર્વે નંબર જો આવતો હોય તો તમારે અહીંયા લખી લેવાનું છે. હવે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી લો. હવે અહીંયા તમે જે ડિટેલ એડ કરી તે તમને બધી અહીંયા દેખાઈ આવશે. હવે અહીંયા તમારે ફરીથી સર્વે નંબર લખવાનો અને સબ સર્વે નંબર એનું લિસ્ટ તમને અહીંયા દેખાઈ આવશે. જે તમને સબ સર્વે નંબર લાગુ પડતો હોય તે તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનો છે. હવે અહીંયા તમને સર્વે નંબર અને સબ સર્વે નંબરના આધારે જે જમીન જેના નામની છે તે તમને અહીંયા આખું લિસ્ટ દેખાઈ આવશે. હવે સર્વે નંબર મુજબ તમારું નામ સિલેક્ટ કરી લો. અહીંયા ફાર્મ લેન્ડ ટાઈપમાં તમારે એગ્રીકલ્ચર સિલેક્ટ કરી લેવાનું છે. આઈડેન્ટિફિકેશન નંબર એટલે કે તમારો આધાર કાર્ડ નંબર અહીંયા લખી લો. હવે તમારા ડોક્યુમેન્ટના આધારે બધી જ ડિટેલ ઓટોમેટિક આવી જશે. એડ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરી લો. હવે અહીંયા તમને તમારા ખેતીની જમીનની ડિટેલ દેખાઈ આવશે. જો તમે બીજી પણ જમીન ધરાવતા હોય તો ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરીને આપણે અગાઉ જે પ્રમાણે બધી ડિટેલ એડ કરી તે મુજબ તમારે ડિટેલ એડ કરી દેવાની છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકશો કે મેં ખેતીની 3 જમીનો એડ કરી છે. હવે તમારે અહીંયા વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર સિલેક્ટ કરી લેવાનું છે, એટલે તમે જે કોઈ પણ ખેતીની જમીન એડ કરી હશે તે ઓટોમેટિક સિલેક્ટ થઈ જશે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકશો કે વેરીફાઈમાં બધામાં યસ આવી ગયું છે. જો તમારે અહીંયા યસનું નિશાન ન આવે તો તમારે ફરીથી ડિટેલ સુધારીને લખી લેવાની છે. હવે અહીંથી તમારે નીચે આવી જવાનું છે અને ડિપાર્ટમેન્ટ એપ્રુવમાં તમારે રેવન્યુ સિલેક્ટ કરી લેવાનું છે. ફાર્મર કન્સેન્ટમાં તમારે ક્લિક કરી લેવાનું છે. અહીંયા સેવ ઉપર ક્લિક કરી લેવાનું છે. ફાર્મર કન્સેન્ટ ઈ સિંગ ઉપર પ્રોસેડ ટુ ઈ સિંગ ઉપર ક્લિક કરી લો. હવે અહીંયા તમે આધાર કાર્ડ નંબર લખી લો અને જનરેટ ઓટીપી ઉપર ક્લિક કરી લો. હવે ઓટીપીને અહીંયા દાખલ કરી લો. હવે અહીં ક્લિક કરીને સબમિટ ઉપર ક્લિક કરીને સબમિટ કરી દો. હવે તમને તમારી ફાર્મર આઈડી મળી જશે. અહીંયાથી તમે ડાઉનલોડ પીડીએફ પર ક્લિક કરીને ડાઉનલોડ કરી શકો છો અને તેની પ્રિન્ટઆઉટ કરીને તમે પ્રિન્ટ પણ સાચવી શકો છો. હવે ઉપરથી જ્યાં સુધી એપ્રુવ ન આવે ત્યાં સુધી તમારે વાટ જોવાનું રહેશે. જેવું તમારે રજિસ્ટ્રેશન થઈ જશે તેવું જ તમારા ફોન ઉપર આવો એક એસએમએસ આવી જશે, જેમાં તમારું ફાર્મર આઈડી પણ લખેલું રહેશે. ઉમ્મીદ છે દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.